જેવો બનાવશે તે વાત માત્ર ખાલી વાતો જ એવા ચંબુસર માજી ધારાસભ્ય સંજય સોલંકીના આક્ષેપ આવનારા દિવસોમાં હલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે વરસાદી વાતાવરણ વચ્ચે જંબુસર નગરના માર્ગોનું ધોવાણ થયું છે અને વિવિધ વિસ્તારોના માર્ગો બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે વરસાદી વાતાવરણ જંબુસર એસટી ડેપો તરફથી ટંકારી ભાગોળ આવવાના રસ્તા ઉપર મસ મોટા ખાડા પડી ગયા છે જેણે ખાડાઓનું સામ્રાજ્ય હોય રોડ પર પડેલા ખાડાઓને લઈ વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે વાહન ચાલકોને આર્થિક નુકસાન વેઠવું પડે છે પાલિકા તંત્ર દ્વારા જનતાને જે પ્રાથમિક સુવિધાઓ મળવી જોઈએ વારંવાર રજવાતો કરવામાં આવી છે તેમ છતાં તંત્રના પેટનું પાણી હાલતું નથી અને જનતાને મુશ્કેલીનો સામનો કરવો પડે છે વહેલી તકે તંત્ર દ્વારા રોડ રસ્તાની સમસ્યા હલ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે આ રોડ એવો છે હાલના ધારાસભ્યો કહેતા હતા સ્વામીજી આ રોડને અમે પેરિસ જો બનાવીશું તો પેરિસ જોને પણ જમ્મુ તો બનાવો ભાઈ આ રોડની ઉપર સિત્તેર જેટલા ગામના લોકો અહીંયાથી પસાર થતા હોય છે વારંવાર અમારા વિરોધ પક્ષના નેતા સાકીરભાઈને ગામડામાંથી અનેક વાર વારંવાર ફોન આવતા હોય છે અનેક લોકો રિક્ષાવાળા હોય કે દવાખાના જતા હોય કોઈની ડિલિવરી પણ થઈ જાય રસ્તો છે નગરપાલિકાની અંદર અમે વારંવાર રજૂઆત કરી છે ભાઈ રોડ બનાવો ટેન્ડર થઈ ગયો પહેરી થઈ ગયો પ્રજા ટ્રાહી ટ્રાહી પોકારી ગયેલી છે આવનાર દિવસોની અંદર ટૂંક સમયની અંદર અમારા નગરપાલિકાના સભ્યો સાથે ચર્ચા કરીને વિરોધ પક્ષના નેતા સાકીરભાઈ સાથે ચર્ચા કરીને આ રસ્તો જો નહીં બનાવવામાં આવે ટૂંકા સમયની અંદર તો અમે આ રસ્તાને બ્લોક કરીશું એની જવાબદારી સરકાર શ્રી રહેશે સાથે સાથે જંબુસર શહેરની અંદર કેટલા સમયથી પાણીના પ્રશ્નો હલ જે મારા વખતે જે મંજૂર થયેલી યોજના હતી હાલના તબક્કે કયા કયા લેવલ છે એ પણ ખબર નથી શહેરની ગટર યોજના એ પણ મંજૂર થયેલી છે આ આ વિસ્તારની અંદર રોડના ટેન્ડરો પડે છે પરંતુ અહીંયા કોઈ ટેન્ડર નથી રહેવાનું કારણ શું ભાઈ આ પત્રકાર મિત્રો છે આપે પેલો ખોદવાનું છે કે જંબુસર શહેરની અંદર કેમ ટેન્ડર કોઈ કોન્ટ્રાક્ટ ભરવા નથી આવતા આપણી શહેરની સી ખામી હશે કે લોકો પાછા જાય છે શાકિર મલિક જંબુસર નગરપાલિકા વિપક્ષ નેતા આજે આપ જોઈ રહ્યા છો જે જંબુસરનો મુખ્ય માર્ગ જે એસટી ડેપોટી ટંકારી બાગોળ જેઓ હાડ સમાન રોડ કહેવાય જ્યાં જંબુસર તો ઠીક પણ દેશભરમાંથી ગુજરાતભરમાંથી લોકો આવતા હોય કાવી કંબળ જેવા તીર્થ સ્થળ હોય જંબુસર તાલુકાના ચોર્યાસી ગામની પ્રજા જે જેઓ ડેપો રેપ્રો હોસ્પિટલ હોય અને આ જંબુસર નગરપાલિકાને વારંવાર રજૂઆત લેખિત મૌખિક કરવા છતાં પણ આજ દિન સુધી એમના પેટનું પાણી હલતું નથી આપણી જંબુસર નગરપાલિકા વારંવાર ચારથી પાંચ વખત ટેન્ડર પ્રક્રિયા કરે છે અને એ ટેન્ડર પ્રક્રિયામાં કોઈ કોન્ટ્રાક્ટર ટેન્ડર નથી ભરતું એટલે આ જંબુસર નગરપાલિકાના સત્તાધી સત્તાધીશીઓથી લોકો કોન્ટ્રાક્ટર પણ હેરાન છે કે ટેન્ડર નથી ભરતા અને આજે આપણે જોઈ રહ્યા છો કે જંબુસરનું આ જે રોડ છે વરસ ત્રણ વર્ષમાં ત્રણથી ચાર વખત રિસરફ્રેશ થાય છે અને વારંવાર આ રોડ નવરું થઈ જાય છે એટલે નગરપાલિકા અને સત્તાધીશો નોન લે આજો જંબુસર નગરપાલિકા આંધ્રી અને બેરી અને મુંગી જંબુસર નગરપાલિકા છે તેઓ દરેક ક્ષેત્રે દરેક કાર્યમાં નિષ્ફળ ગઈ છે એટલે તાત્કાલિક રોડનું નવું નવીનકરણ થાય નહીં તો અમે જલદ આંદોલન આપીશું કે સત્તાધીશો નોંધ લે